ભરૂચના મહમદપુરા વિસ્તારમાં આવેલ એપીએમસીમાં મધરાતે દુકાનની દિવાલ ધરાશાયી થતા મોટી દુર્ઘટના ટળી હતી. ભરૂચ શહેરના મહમ્મદપુરા વિસ્તારમાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ આવેલ છે, જે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં મધરાતે 2.5 કલાકે એકાએક દુકાનની દિવાલ ધરાશાયી થવાની ઘટના બની હતી. જો કે એપીએમસીના રાતના સમયે દુકાનદારો અને ગ્રાહકો નહીં હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. ઘટનાની જાણ થતાં રાષ્ટ્ર કિસાન સંઘના અરવિંદસિંહ રાણા સહિતના આગેવાનોએ મુલાકાત લીધી હતી અને 8 વર્ષમાં ઊભી કરાયેલ દિવાલ અચાનક ધરાશાયી થતા કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ કર્યા હતા. ઉપરાંત કચરાના ઢગલા હોવા સાથે સાફ સફાઈ કરવામાં આવતી નથી, જ્યારે કેટલીક દુકાનોમાં તિરાડો પડી છે, જેને કારણે તે પણ ભવિષ્યમાં ધરાશાયી થશે, જેને કારણે એપીએમસીમાં સુવિધાના નામે મીંડું હોવાના આક્ષેપ કર્યા હતા. વેપારીઓ જે ચાર્જ ચૂકવે છે તેમ છતાં કોઈ પણ કામ કરવામાં આવતું નથી. જો આ કામગીરી નહીં કરવામાં આવે તો રાષ્ટ્ર કિસાન સંઘ આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
કિસાન વિકાસની ટીમ એપીએમસી માર્કેટ ખાતે વિઝિટમાં આવેલી છે. અહીંયા જે ઇન્સિડન્ટ બનેલો છે તે લગભગ 2થી 2:30 વાગ્યાના ગાળામાં બનેલો છે રાત્રે. ખરેખર આ જે દિવાલ છે, 8 વર્ષ જ, 8 જ વર્ષ થયા છે આ દિવાલની અને દિવાલ પડી ગયેલી છે. ખરેખર જે દિવાલની અંદર જે લોકોએ કામ કરેલું છે, ખરેખર કેન્ટીન લેવલ પર કામ કરેલું છે. લોકોએ કંઈક મતલબ કે કોલોની ઉપર દિવાલ નથી લીધી. આ દિવાલ જો દિવસે પડી હોત તો 200થી 500 માણસની મોત થઈ ગઈ હોત. ખરેખર આની અંદર એપીએમસીની ભ્રષ્ટાચારની જે અમને ગંધ લાગે છે. એપીએમસીમાં વેપારીઓ કરોડો રૂપિયાનો અહીંયા ટેક્સ ભરે છે, છતાં પણ એમના સુવિધાના નામે મીંડું છે. પાછળ કચરાના ઢગ વાગેલા છે, ત્યાં પર કોઈ સાફ સફાઈ થતી નથી અને હજુ પણ બીજી દુકાનો દિવાલ પડવાની રાહ જોઈ રહેલી છે. તમે જોઈ શકો છો, આ પણ જે દિવાલો છે એની અંદર પણ તિરાડો પડેલી છે અને એ પણ ભવિષ્યમાં તૂટશે. એટલે એપીએમસીમાં સુવિધાના નામે મીંડું છે. આ એપીએમસી ખરેખર જે યુઝર ચાર્જ વેપારીઓ આપે છે તેના નામે એપીએમસી કોઈ પણ કામ કરતી નથી અહીંયા.